અવાજ આવે છે?
હેલો.
ચાલો. શરૂઆત કરું? નમસ્કાર. સુરેશ દલાલ એવું કહેતા હતા કે ગુજરાતી સાહિત્યમાં વૃદ્ધ દાંપત્ય જીવનને લગતા કાવ્યો બહુ ઓછા છે અને એમણે કેટલાક કાવ્યો લખ્યા. એમાંનું એક કાવ્ય જે છે એ અમે આપ સમક્ષ રજૂ કરવાના છીએ. રજૂ કરું છું. કમાલ કરે છે, કમાલ કરે છે. એક ડોસી ડોસાને હજુ વાલ કરે છે. ડોસો જાગે ત્યારે ચશ્મા આપે, ડોસો જાગે ત્યારે ચશ્મા આપે અને બ્રશ ઉપર પેસ્ટને લગાડે.
લોકોનું કહેવું છે કે ડોશી તો આમ કરી ડોસાને શાને બગાડે.
મસાલા ચા અને ગરમા ગરમ નાસ્તો, મસાલા ચા અને ગરમા ગરમ નાસ્તો, ડોસી ડોસાનો કેવો ખ્યાલ કરે છે, કમાલ કરે છે. એક ડોસી ડોસાને હજી વાલ કરે છે.
નિયમ પ્રમાણે દવા આપે છે રોજ, ને રાખે છે ઝીણું ઝીણું ધ્યાન.
રોજ હમ
નિયમ પ્રમાણે દવા આપે છે રોજ, ને રાખે છે ઝીણું ઝીણું ધ્યાન.
હમ.
બંનેનો સંબંધ તો એવો રહ્યો છે જાણે તલવાર તલવાર અને મ્યાન. દરમિયાનમાં બંને જણ મૂંગા મૂંગા એકમેકને એવા તો ન્યાલ કરે છે, કમાલ કરે છે. એક ડોસો ડોસીને હજુ વાલ કરે છે.
કાનમાં આપે છે એવા ઇન્જેક્શન, કાનમાં આપે છે એવા ઇન્જેક્શન કે સિગરેટ શરાબ હવે છોડો. ડોસો તો પોતાના તાનમાં જીવે, ક્યારેક વહેલો આવે ક્યારેક મોડો. બંને વચ્ચે વહે આછું સંગીત.
બંને વચ્ચે વહે ઓછું સંગીત, પણ બહારથી તો ધાંધલ ધમાલ કરે છે, કમાલ કરે છે. એક ડોસો ડોસીને હજુ વાલ કરે છે. ડોસો વાંચે
અને ડોસીને મોતીઓ,
કે ઓલો ડોસો વાંચે
અને ડોસીને મોતીઓ. બંને જણ વચ્ચે આવો છે પ્રેમ.
જીવન તો જળની જેમ વહેતું જાય એમ.
દોસ્ત જેવી દીકરીની હાજરીમાં બંને જણ,
કે દોસ્ત જેવી દીકરીની હાજરીમાં બંને જણ ગુલાલ કરે છે, કમાલ કરે છે.
ઘરની દિવાલને
એક ડોસો ડોસીને હજુ વાલ કરે છે.
પગમાં આવે જો ક્યાંક એકાદ પગથિયું, પગમાં આવે જો ક્યાંક એકાદ પગથિયું, તો ડોસો પકડી લે છે ડોસીનો હાથ.
ડોસો બેસે છે છાપાના છાપરે ને ડોસીને હોય છે રસોડાનો સાથ.
8-10 દિવસ જો છૂટા પડે, 8-10 દિવસ જો છૂટા પડે તો બંને ફોન પર ફરાળ કરે છે.
કમાલ કરે છે.
એક ડોસો ડોસીને હજી વાલ કરે છે.
ડોસી કહે
કે આજે ગાડી મળશે કે કેમ?
ડોસો ટેક્સીમાં જાય પણ ગાડી આપે. કારણ કંઈ હોય કે કારણ નહીં હોય, પણ ડોસો મોંઘી દાટ સાડી આપે છે.
ડોસાને આપવાનો એટલો આનંદ, ડોસાને આપવાનો એટલો આનંદ કે પૈસાનો આમે ઉછાળ કરે છે. કમાલ કરે છે. એક ડોસો ડોસીને હજી વાલ કરે છે. ડોસાને કોઈ પૂછે કે કેટલા વાગ્યા,
તો એ ડોસીના ઘડિયાળને કન્સલ્ટ કરે છે.
ડોસો અને ડોસી બંને મળીને કાળ જેવા કાળનો ઇન્સલ્ટ કરે છે.
રિટાયર ડોસાને ફુરસદ ને ફુરસદ છે.
એ દિવસમાં લાખ વાર સવાલ કરે છે. કમાલ કરે છે. એક ડોસો ડોસીને હજી વાલ કરે છે. ડોસો ને ડોસીના ચશ્મા બદલાય વળી કદી, ડોસો ને ડોસીના ચશ્મા બદલાય વળી કદી અને દ્રશ્યો બદલાય વળી જુદા.
ડોસી ધ્યાન ધરમ પૂજાપાઠ કર્યા કરે, પણ ડોસાને તો ખુદ એ જ ખુદા.
મુદ્દાની વાત તો એટલી કે બુઢાઓ,
મુદ્દાની વાત તો એટલી કે બુઢાઓ આયખાનો રેશમી રૂમાલ કરે છે. કમાલ કરે છે. એક ડોસો ડોસીને હજી વાલ કરે છે.